ફેમિલી કેમ છો બધા? બધાને જય માતાજી, બધાને સવારના ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે જો નવ અને અમે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મારું નામ છે નૈનાબેન. અત્યારમાં જો આપણે મસ્ત કામ કરીને કામ કરીને મસ્ત ફ્રી થઈ જશે.
જય માતાજી.
જો કપડાં ધોવા કપડાં ધોવા ગયા છે, વાસણ ધોઈ નાખ્યા છે. અહીંયા જો અમારી બેન રમેશ છે, કા બેન?
હા.
અહીંયા અમારા જેન્સી બેન હિંચકા ખાય છે. અહીંયા અમારા આરોહી બેન, દર્શિતા બેન જો રમે છે, કા રમે છો ને?
બે માર્ક પડે.
હે, તાર નામ શું છે બેન?
જેન્સી.
જેન્સી, આખું નામ બોલ.
મકવાણા જેન્સી દઈસુભાઈ.
તારું નામ દસ, તારું નામ શું છે બેન?
પાર્વતી. દર્શિતા.
આખું નામ?
મકવાણા દર્શિતા બોલ. મકવાણા.
આ છે અમારું મકાન. અહીંયા અમારે બે રૂમ છે. સામે અમારો માતાજીનો ગોખલો છે. અમારે માતાજીનો ગોખલો કહે છે, તમારે શું કહે છે કમેન્ટમાં જરૂર કહેજો. અહીંયા છે અમારું પાણિયારું અને અહીંયા છે અમારું અમારું મશીન ને કારખાનું.
બે માઇક બે માઇક બોલાય.
તો આ છે અમારો ફર્સ્ટ વ્લોગ. તો અમારો ફર્સ્ટ વ્લોગ તમને કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાજેન્સી, હવે આપણે અત્યારે ફ્રી થઈ જશે કામ કરીને, તો હવે આપણે સીવવા બેસવાનું છે.
હા.
કાજેન્સી, સીવવા બેસવાનું છે ને?
હા.
હવે આપણે સીવવાનું છે.
બે માઇક બોલાય. આ બે માઇક શેપા લાસો.
હા, સીવવાનું છે હવે. તો મસ્ત આપણે ફ્રેશ થઈને આપણે હવે સીવવા બેસી ગયા છીએ. તો હવે આપણે સીવવા બેસવાનું છે. તો આપણે હવે સીવવા માંડવી, કા બેન?
હા.
તો સીવવાનું છે ને?
હા.
તો આ છે અમારો પહેલો વ્લોગ. તો તમને કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો.
મમ્મી, હા મારે.
હવે જાણે વ્યક્તિ નહીં પાછું.
હમ. જુલાઈ કરતા છું મારો.
આપણે વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા ઓલું કરીશું, કેમ કે આપણે સીવતી વખતે અવાજ ન આવે એટલે આપણે.
ચામુંડા મારા. મમ્મી, માર કુર્તો ધોવાઈ ગયો. હે.
ગયા છે અગિયાર ને અમારી બેને જો અહીંયા નાસ્તો ચાલુ કરી દીધો છે. હા, હું નાસ્તો કરો છો?
હું ફટાકા ફટાકા મારે છે.
ચટાકા પટાકા.
હા, મારો
જો બેન અત્યારમાં નાસ્તો કરવા માંડ્યું. અગિયાર વાગે ને તો બેનું ભૂખ્યું થઈ ગયું. જો નાસ્તો માંડ્યું કરવા. કા
મારું મારા તો ચટાકા ફટાકા છે. મારા મારા મચોક છે.
તે હું ભર્યો ડબ્બા? તા ટોસ છે, તે તે ટોસ છે.
મચોક છે. મારા ચટાકા ફટાકા છે.
અને અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમારે કાંઈ ટિફિન કર અમારે રાંધવાનું છે ને, કેમ કે જેન્ટ્સ પપ્પાની બધા વહી ગયા છે કારખાને, એટલે અમારે કાંઈ રાંધવાનું છે અને ડાયરેક્ટ બપોરા જ કરવાના છે. અને હા, મેં જો લીંબુડી લીંબુડીમાં જ અત્યારે મધ બેસી ગયું છે. કા જેન્સી બેન? કેમ કે દેખાશે નહીં અત્યારે.
હા હા હા, તો જાઓ, હવારમાં બેસી જશે, હવારમાં બતાશે.
હા હા, મેં જન મત બેસી ગયું છે લીંબુડીમાં, પણ કે દેખાશે નહીં. કા જેન્સી?
હા, ઊંડું ઊંડું વયું ગયું છે.
હા, અમારે બેન અત્યારમાં અગિયાર વાગ્યા ને બેનું ભૂખ્યા થઈ ગયા. અત્યારમાં વરસાદનું વાતાવરણ વાતાવરણ જો એકદમ નેચરલ છે, નેચરલ.
મમ્મી દેખાય છે,
અત્યારમાં વાતાવરણ જો
હા, દેખાય છે. જો ને ભાલું જ છે.
જો ને વાતાવરણ અત્યારમાં વાદળ આવી
અને જો કાગળમાંથી પાણી નીકળવા માંડ્યું છે.
અત્યારમાં વરસાદ આવી ગયો છે. જો ને અત્યારમાં, કા અત્યારમાં વરસાદ આવી ગયો ને?
છોકરીને કવડી તો સમજ.
હા, વરસાદના કપડાં હુકાતા નથી. જો ને આખી જ્યાં જો ને કપડે કપડા.
મમ્મી, લીંબુ ઉતારવા લીંબુ ઉતારતો કાગળ
બેનું જો ખાતી ખાતી ડિસ્કા કરે જો. હા, અત્યારમાં ભૂખ્યું થઈ ગયું ને બેન ખાતી ખાતી મંડી ડિસ્કા કરવા. અત્યાર વાગી ગયા છે બાર અને અમે બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં છે ઘઉંની રોટલી, ભીંડાનું શાક અને બટેટાનો છુંદો. બપોરામાં છે ભીંડાનું શાક, ઘઉંની રોટલી અને બટેકાનો છુંદો. હાલો બધા બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. તો હાલો આપણે પેલા ખાઈ લેવી, પછી આપણે મળવી. અત્યારે મસ્ત વાળું પાણી કરીને નવરા.
આમાં નાખીને આવા કાવડે.
થઈ જશે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
લેતી
અત્યાર વાગી ગયા છે બાર અને અમે બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં છે ઘઉંની રોટલી, ભીંડાનું શાક અને બટેટાનો છુંદો. બપોરામાં છે ભીંડાનું શાક, ઘઉંની રોટલી અને બટેકાનો છુંદો. હાલો બધા બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. તો હાલો આપણે પેલા ખાઈ લેવી, પછી આપણે મળવી. અત્યારે મસ્ત વાળું પાણી પીને નવરા થઈ જશે.
આમાં નાખીને હાલો ગાવડી કરી
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
લેતી.